આ હું તો લડીશ પોસ્ટર લાગ્યું છે એના કારણે ભરૂચના રાજકારણની અંદર જબરજસ્ત ગરમાટો આવી ગયો છે. નમસ્કાર દર્શક મિત્રો, ભરૂચના રાજકારણની અંદર એકાએક જબરજસ્ત ગરમાટો આવી ગયો છે. એની પાછળનું કારણ એવું છે કે કોંગ્રેસના એક જમાનાના દિગ્ગજ નેતા અને સોનિયા ગાંધીના સલાહકાર જેવો હતા એવા સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્ર ફૈઝલનું એક હોર્ડિંગ અંકલેશ્વરમાં લાગ્યું છે અને એ હોર્ડિંગની અંદર એવું લખ્યું છે કે હું તો લડીશ. હવે આ હું તો લડીશ પોસ્ટર લાગ્યું છે એના કારણે ભરૂચના રાજકારણની અંદર જબરજસ્ત ગરમાટો આવી ગયો છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, આપણે ભરૂચના રાજકારણને એક જો પોઈન્ટ વાઇઝ સમજીએ તો આમ વર્ષો પહેલાં ભરૂચ પર સ્વ સ્વર્ગસ્થ અહેમદ પટેલનું વર્ચસ્વ હતું, પરંતુ એ પછી એમનું વર્ચસ્વ સાવ ઘટી ગયું હતું અને લગભગ ત્રણેક દાયકાઓથી તો ભાજપનું જ વર્ચસ્વ રહ્યું હતું અને ભાજપના સાંસદ ઘણા સમયથી આ બેઠક ઉપરથી ચૂંટણી લડતા આવ્યા છે. બીજું કે છેલ્લા ઘણા સમયથી ભરૂચના જે ભરૂચની જે બેઠક છે એમાં અહેમદ પટેલના જે પુત્રી છે મુમતાઝ પટેલ, એ પણ ઘણા વખતથી કોશિશ કરી રહ્યા છે. અને ત્રીજી જે મુદ્દો છે કે આમ આદમી પાર્ટીના નેતા અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ જ્યારે તાજેતરમાં ગુજરાતની મુલાકાતે આવ્યા ત્યારે એમણે જાહેરાત કરી દીધી હતી કે ભરૂચની લોકસભા બેઠક ઉપરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા ચૂંટણી લડવાના છે. હવે અંકલેશ્વરની અંદર જે પોસ્ટર લાગ્યું છે એના વિશે તમને વાત કરીએ તો સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્ર છે, એમનું નામ છે ફેઝલ. ફેઝલ ઘણા વખતથી સામાજિક પ્રવૃત્તિઓ કરતા રહે છે અને એમના કોઈ કોઈક વાર એવી તસવીરો પણ વાયરલ થઈ હતી કે તેઓ અરવિંદ કેજરીવાલને મળ્યા હતા, એ ભાજપના નેતા સી આર પાટીલને પણ મળ્યા હતા, એવી તસવીરો પણ વાયરલ થઈ હતી. હવે અંકલેશ્વરની અંદર જે પોસ્ટર લાગ્યું છે એની અંદર એવું લખ્યું છે કે હું તો ચૂંટણી લડીશ, અને એ જે પોસ્ટર છે એની અંદર ફેઝલ પટેલનો ફોટો છે અને એમના પિતા સ્વર્ગસ્થ અહેમદ પટેલનો ફોટો છે, એટલે બે જણાની તસવીરો આ પોસ્ટરની અંદર છે. હવે જ્યારે ફેઝલને મીડિયાએ પૂછ્યું તો એમણે એમ કીધું કે આ પોસ્ટર મેં નથી લગાવ્યું, મારા કોઈ સમર્થકે આ પોસ્ટર લગાવ્યું હોઈ શકે છે. અને એમણે એમ પણ કીધું કે આ પોસ્ટરની અંદર એવો કોઈ વાંધો પણ નથી, કારણ કે કોઈ કોંગ્રેસનું એની અંદર ચિહ્ન પણ નથી. આ તો ખાલી એક એવી વાત છે અને ઓલરેડી હું તો લડત આપું જ છું શિક્ષણને લઈને, આરોગ્યને લઈને, સોશિયલ જસ્ટિસને લઈને. ભરૂચ વિસ્તારની અંદર અમારી લડત ચાલુ જ રહી છે અને હું તો લડત આપું જ છું. મીડિયાએ એમને પૂછ્યું કે શું તમે ચૂંટણી લડશો? તો એમણે કીધું કે એ વાત મારા હાથમાં નથી, એ વાત કોંગ્રેસ પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના નેતાઓ નક્કી કરશે કે કોને ટિકિટ આપવી, નહીં આપવી. બીજું એક ડેવલપમેન્ટ એ થયું ત્યાં કે સ્વર્ગસ્થ એહમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલે એક પોસ્ટ શેર કરી હતી, એટલે એમણે એક જાહેરાત કરી હતી કે એમણે છોટુ વસાવા, જે બીટીપીના નેતા કહેવાય છે અને ભરૂચની જે આદિવાસી બેઠક છે એમાં આદિવાસીઓમાં જે વર્ચસ્વ ધરાવે છે એવા બીટીપીના નેતા છોટુ વસાવાને મુમતાઝ પટેલ મળ્યા હતા અને એમણે મુમતાઝે એવો દાવો કર્યો છે કે બીટીપીએ કોંગ્રેસને ભરૂચમાં સપોર્ટ આપવાનું નક્કી કર્યું છે. આ વાત મુમતાઝ પટેલે કરી છે. હવે પ્રોબ્લેમ એ છે કે ઇન્ડિયા ગઠબંધન બન્યું છે અને ઇન્ડિયા ગઠબંધનની અંદર કોઈ સીટ શેરિંગની, એટલે ભરૂચની બેઠક વિશે હજુ કોઈ ચર્ચા થઈ નથી અને કોંગ્રેસે પણ આ બાબતે હજુ સુધી કોઈ વાત કરી નથી. એ પહેલાં અરવિંદ કેજરીવાલે તો જાહેરાત કરી દીધી છે કે ભરૂચમાં ઉમેદવાર તરીકે ચૈતર વસાવા હશે. એની સામે મુમતાઝ પટેલ અગાઉ નારાજગી જાહેર કરી ચૂક્યા છે. જો કે પછી એમણે એમ પણ કીધું હતું કે ઇન્ડિયા ગઠબંધનની અંદર કોંગ્રેસ અને આમ આદમી વચ્ચે ગઠબંધન થઈ શકે છે, પણ જોવાનું એ રહેશે કે જ્યારે આમ આદમી પાર્ટીએ લોકસભાના ઉમેદવાર જાહેર કરી દીધા તો કોંગ્રેસની અંદર આ ફૈઝલ અથવા મુમતાઝ પટેલ એ આ એક રાજકારણનો ભાગ છે કે એમના જે સમર્થકો છે એમણે ખાલી એક હું તો લડીશ એમ કહીને એમની જે સામાજિક વાત છે એની વાત કરી છે. એ બધી આગામી દિવસોની અંદર ખબર પડશે. બીજું એક પોઈન્ટ બી એ સમજવા જેવો છે કે રાહુલ ગાંધીએ ભારત જોડો યાત ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત કરી છે અને સંભવતઃ માર્ચ મહિનાની અંદર જ્યારે રાહુલ ગાંધીની આ ન્યાય યાત્રા ગુજરાતમાંથી પસાર થવાની છે ત્યારે એમણે આદિવાસી વિસ્તારને પસંદ કર્યો છે. એમનો જે આ ગુજરાતની યાત્રા નીકળશે એ આખી બધા આદિવાસી પટ્ટા ઉપર ફરશે. તો એની સામે ભારતીય જનતા પાર્ટીએ પણ એક યાત્રાની જાહેરાત કરી દીધી છે અંબાજીથી ઉમરગામ, અને એ પણ એક આખો આદિવાસી પટ્ટો છે.
થોડાક દિવસોની અંદર ખબર પડશે કે ભરૂચની અંદર કોણ ટિકિટ કોને ટિકિટ મળે છે, કોંગ્રેસને મળે છે કે પછી આમ આદમી પાર્ટીએ જાહેરાત કરી દીધી છે એ મુજબ એમને જ ટિકિટ મળે છે. ભરૂચના રાજકારણની અંદર મોટો ગરમાટો આવી ગયો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.